લોકસભા 2024ની ચૂંટણીનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે, તેમ તેમ કોંગ્રેસને એક પછી એક મોટા ઝટકા લાગી રહ્યા છે. અગાઉ કોંગ્રેસમાંથી અનેક નેતાઓએ રાજીનામા આપી દીધા છે અને પક્ષને રામ રામ કર્યા છે, ત્યારે હવે દેશને સૌથી અમીર મહિલા અને દેશના ટોચના અમીરોની યાદીમાં સામેલ સાવિત્રી જિંદાલે કોંગ્રેસ છોડવાની જાહેરાત કરી છે. ઓપી જિંદાલ જૂથના અધ્યક્ષ અને હરિયાણાના પૂર્વ મંત્રી સાવિત્રી જિંદાલે ગત બુધવાર મોડી રાત્રે જાહેરાત કરીને કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદમાંથી રાજીનામું આપવાની પુષ્ટિ કરી હતી. સોશિયલ મીડિયા એક્સ પ્લેટફોર્મ પર એક પોસ્ટ દ્વારા પુષ્ટિ કરી હતી કે તેમણે તેમના પરિવારની સલાહ પર કોંગ્રેસની પ્રાથમિક સભ્ય પદમાંથી રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. તો મહત્વનું છે કે ઓપી જિંદાલ ગ્રુપના ચેરપર્સન સાવિત્રી જિંદાલે 10 વર્ષ સુધી હિસાર મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું અને હરિયાણાના સરકારમાં મંત્રી તરીકે પણ સેવા આપી છે. જેમના રાજીનામા બાદ કોંગ્રેસને લોકસભા ચૂંટણી પહેલા મોટો ઝટકો મળ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.